મને હવે ખેતરમાં જ જવા દે, આ ઢાળે ઢાળે જ હેડ્યો છું. હા, આ ઢાળે ઢાળે હેડ્યો છું. ઢાળે તો છે મારે તારને જો જ નહીં. હું તો આ કેમ થયું છે કરે, ઉગ્યો છે કે નહીં ઉગ્યો? હા, તો ખેતરમાં ઓટો મારે અને પછી જઉં, ચા પીવા જઉં, પછી ખેતરમાં પાછા એકદમ પછી જઉં. આ વાલોર બાલોર એવા આયા છે, વાલોર આયા નહીં લાગે. હા હા, જાતા હું. હા, મારો પેડો આમ તો.
હા, ફોન તો ઉપાડ્યા. તમારા ગામમાં મેળો છે, અમારા ગામમાં મેળો છે. તમારા ગામનો મેળો છે ને અમારા ગામનો મેળો તમારે ક્યારે આવે છે? કાલે? ઓહો, કાલ તો હું આવી જઈશ યાર. હા, તું આવીશ ને? હા, તો તું આવજે, હું તૈયાર બાઇક લઈને આવું છું. હા, કેટલા વાગે આવ્યું? બપોરે ના આવરાય. બપોરે તો પણ મારા કન પેશન ગાયો દોવી પડે હોય. હું વહેલો હું તો આવી સવારમાં 7 વાગ્યા જેવો, 12 વાગતોનો પાસો. હું હવે 12 વાગતોનો પાસો. હાર હેડ, તો હું કાલ આવું રહ્યો છું. તૈયાર થઈને રહેજે પાછી. હું તૈયાર રહેજે પાછી, હું આવું રહ્યો છું. હા હા, સારું હેડ, હું બાઇક લઈને આવીશ.
તો પેલા જેઠા જાતા હો અને ફૂલ તો કેવા મસ્ત આયા છે. હા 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 હા. અલા રાયડાના તો ફૂલ રે ફૂમકું જો લાખાય છે. અલા રાયડાના તો અલા ફૂલ રે એ તો ફૂમકું જો લાખાય છે.
હેલો.
હા, પેલા જેઠા જાતા હો હવે, બરાબર.
હા, આપણે મેળા, હું મેળામાં આવીશ.
પેલા જેઠા જાતા હો. આ બોર્ડ બોર્ડ મારા બેટા કોક આયલો લાગે છે.
ઉવે ઉવે ઉવે. હા,
આ રાયડન બાયડો ભાગેલો છે ને.
ઉવે.
હે, જોવા જવા દે છે મને.
સારું સારું, હું આવું, નક્કી આવી જઈશ.
હા, આ તો આમ તો કે હુડા ટોવા જાય છે.
જા મેળો ભરત સવારમાં 7 વાગે વહેલો.
મારો છોકરો કે હુડા ટોવા જાય.
હમ
પડ્યા પડ્યા ચેવા પડ્યા, મારી કેરીઓ ખાય છે ને મારો રાયડો ભાગે છે ને.
હમ. ઉવે ઉવે.
હા, હમણાં વાત, હમણાં હમણાં વાત, હમણાં છો પડ્યા.
હમ. હા, સારું સારું, હું આવું.
છોકરો જો ઓટો મારો પાણી હાલતા આવું. રાયડાની વર રાખવા ગયો હે, ભૂંડ ભૂંડ આવે છે એમાં.
આ તો વાલાને હમણાં કહું હમણાં. હા બેટો કે ખેતરમાં જાય, ખેતરમાં જાય, ખેતરમાં જાય, હું ખેતરમાં જાય. એ આવો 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 વાલાભાઈ, આવો આવો આવો.
હા, ઓ.
હા, બે બે બે. એ લાવ.
પાણી પીશો?
ઓવે, લાવ પોણી બોણી લાવ.
ઠંડુ હોય તો
હા, ચાલશે.
પાણી લઈને હેડ્યો છોકરા માટે.
છોકરા માટે પોણી લઈને દે એમ.
ઓય,
ઓહો, લાવ તો હું પીવું તો લાવ થોડું.
ઠંડુ હોય તો.
ચાલશે ઠંડુ. હા, મસ્ત ઠંડુ. હો, હવે આ પાછા પેલા તોથી કેમ દોડ્યા હતા પાછા તમે?
ઠંડુ હોય. આ અરે એવું હતું, ફાળિયાની ઇજ્જત રહેવું નતું.
હા, એવું હતું એમ.
ઓય
પેલો કોહબો બધો લઈને દોડ્યા હતી, બીડી પીતા પીતા જાય રે જાય.
ઓય તો કે
હું તો વળી જોયું તું, આડી નજરે જોયું હતું ને, એ કુછ આ વાલો ભાઈ કેમ દોડ્યા જાય છે એકદમ શિખર ધોચ્યું હું શું કરીને જાય રે જાય એકદમ આમ બનાણાટ કરતા એકદમ.
ઓય ના તો અરે કોઈ કેવું નહીં. આ તો ફાળિયાની ઇજ્જત રહેવું નતું ને તેમાં.
એવું હતું એમ.
ઓય
હવે તે આ તમે છોકરાને પોણે હાલવા જાઓ છો એમ ને?
ઓય, છોકરાને પાણી હાલવા દઉં.
છોકરાને પોણે તો બરાબર છે.
આવા તો અરે કોઈ કેવું નથી.
એ મારા તો આવડા આવડા કોહણા આવ્યા છે ને પેલા મોરિયાની શ્વાસે ભાજી જાય.
હા, મારે છોકરો વર રાખવા જાય 4 વાગે ઉઠીને.
ઓવે હા, પમદાર તો જો ભૂંડ અટિયાણો હતો ને, તો હું તો જઈને તાર બાજરીએથી ભૂંડને વસૂડ્યું તાર.
હા હા, મારે છોકરો વર રાખ,
એવી બાજરી પડી છે મારે તો. ત્યાં ભૂંડે આવતા નહીં. હું તો ખેતરમાં આખો દાડો નાસી રાત અહીંયા અહીંયા પડ્યો રહું છું.
આપણો છોકરો હે ને વર રાખવા મેકું હું અને.
હા, મેં કહે છે એમ ને?
ઓય, આ 2 વાગે ઉઠાડું હું એમ તો.
કેટલા વાગે મેં કહે છે? 2 વાગે ઉઠાડે છે છોકરાને.
ઓય, 2 વાગે મેકું. શું આ ભૂંડ આવે છે ને તેમાં મૂકો 2 વાગે.
એ તો બરાબર છે છોકરાને. તમે છોકરો તો જોઈ પેલું કર્યું છે કોઈ
ઓય ઓય, થોડું હગું કર્યું હોય એનું.
હગું બગું કર્યું છે?
ઓય, હગું કર્યું.
હગું કર્યું છે એમ ને?
ઓય
તારી તો મારો પેલો કહેતો તો તમારે 4 મેળો ભરાય છે ને 4 ઓમ ભરાય છે ને ઊંધો પડે ને હળવો થાય ને. હું વળી કહું આ ભમરા ઉડાડશે છોકરા. છોકરા હારા, તારી પાઘડીની શરમ નહીં રાખતા.
ઓ
એડે જાય તમારો હારો આવડું છોકરું હોય તો એ ગાલ બોલે ને એડે જાય તો આ પાઘડીની શરમ જ નહીં રાખતા. એટલે એ ઊંધું થતું હતું ને આમ હળવું થતું હતું.
લાવજો તાર ધોકો.
આ તો તમે જો આ પેલા ખૂણામાં ઊંઝો છે.
ઓ ઓ, ધોકો આલ્યો.
હા, અને આ પોણી બોણી ના પાવાનું હવે. જો નહીં, જો ઓવે જો આ મારા બેટા મારા તો કોહણા બાજરી આટલી બધી અહીંયા આમ ઢગલો કર્યો છે બાજરી અને કોઈ આ રાયડાના બાપેલે બાપ ફળ્યું અને પડ્યો પડ્યો આમ મારા બેટા આટલી થપ્પી કરી.
પાણી નહીં પાવું મને તો પાણી ના પાડે એટલું સારું.
બેટો જેટલું ખાઈ ગયો છે મારું તો. હા, હવે એની કેટલી બાજરીનું મારે નુકસાન કર્યું. 2 મણ બાજરી ખાઈ ગયો. પડ્યો પડ્યો આમ એક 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 દોણો 2 મણ બાજરી જેવું ખાઈ ગયો છે. હા, એ હવે વાલાન મેચો છે, જાહે હવે. વાલાન મેચો છે એટલે જાહે હવે.
આપણે કહેતા કે છોકરાને હોત આપવા તો મેકું કીધું તો ઘણો મણો.
ઓ મેળામ ઓ વહેલો, ઓ બાઈક લઈને વહેલો આવી ગયો. હા, વહેલો આવી ગયો વહેલો. ઓ તું તૈયાર રહેજે. હા રોજ બસ મારે ભેંસે બેસે દોવાનું હોય ને એટલે હું મોડો આવીશ, એટલે વહેલો આવી જઈશ. હમ. પછી 12 વાગે જુઓ પાછો આવતું રહ્યું ચાલે કે? હા, ભેંસે ને બેસે દોવાનું ને બોવાનું ને બધું પાવાનું ને પોવાનું નહીં મારે. હા, ઉવે, હારું હેડ. હારું, વહેલો મને કહ્યું તું તૈયાર થઈ રહ્યા જઈએ કર પાછી. હું આવું હો હમણાં, હમણાં આવું. આયો. હારું, હેડ, મેં, મેં, મેં. આયો.
હલો, આ મેકો હું હા બટી મેકો. હા, હું અને રમારું. આ પોણે કપાતો નહીં. આ શું આવ્યું? લેજો લેજો, કપાતો નહીં.
હા હા હા.
હજુ ફોન ઉપર ઉપર.
ઓ ઓ હા હા, હાલ મેક દે. હા બોલ. બસ.
શું કરતો હતો તું? શું કરતો હતો?
હું આ ટોવા આવ્યો તો.
આ મારું આ રાયડું આખું હુઈ ગયું હોય.
ક્યાં હું છે લે? રાયડા તો વર રાખવા ખૂણામાં તો બેઠો હું.
તો તને હગાઈ કરી તો કોઈ વાતો કરવા કરી છે?
તો એ તો વાતો કરવા તો શું કરવા હાગે કરી હતી તારે?
ઉપર તું હજી મોનતો નથી,
શું કરવા હાગે કરી હતી તે? તો પેલા હાગે નથી કરવાની. હું તો મારી વહુથી વાતો કરું, કોઈથી ક્યાં વાતો કરું?
મોનતો નતો, મોનતો નતો.
જા.
મારી ઇજ્જત.
અલ્યા બરોબર ક્યાં થોડે જાય છે ક્યાં?
મારો ડોહો મારવા આવે છે મને.
અરે વાલા કેમ આમ કરો છો?
મારો રાયડું આખું ઊંઘાઈ રાખ્યું છે. મારું રાયડું આખું ઊંઘાઈ રાખ્યું. હોર રાખવા મેકું છું તો.
મારવા મને મારો બેટો.
એટલે તમે વર રાખવા જાય તા કોહણન બોહણન રાયડો ને બાયડો ને ભૂંડે ભાજી નાખ્યો છે.
હા, એટલે હું તો અહીંયા કન મારા રાયડામાં જ હતો.
આ મોરડે ને બોરડે તમે કેવું કર્યું છે?
હવે મારા ડોહે જો હગે કરી છે, હવે મારા વહુથી તો વાતો કરવી જ નહીં.
હા, એટલે તે
તો ડોહાની કોઈ ઇજ્જત રાખતો નહીં. અરે તો રાવણમાં
પણ એ તો ડોહાની ઇજ્જત તો રાખો, પણ ડોહાની તો હવે તો અમારો જમાનો આવ્યો છે છોકરાનો.
તમે હગાઈ કરી કોઈ તને એમ કીધું કોઈ જેની વાતો કરજી.
હવે અમારા છોકરાનો જમાનો આવ્યો છે.
અલે ડોહા હવે બસ, હવે બસ, હવે
આ હજી
હજી
એને જોયા એને વાતો કરવા દે ને તું હોર રાખવા જાતી, કહવાના લાડવા ઓછો જાતી, કહબો બસ્તી દાડા ઉજા તું જતો ને છોકરાને મેં જા
હોય અમે આખો દાડો કહો લેડો છે, અમારે તો રાયડોની વર રાખવા. મેં તો 2 વાગે મને
વાર જ રાખવા જાતો નહીં.
તાન.
જગાડો, રાતના 2 વાગે જગાડો છે.
હવે છોકરા ના,
મારે વહુથી વાતો કરવી પડે કે
હવે છોકરાને નથી મેક દે.
પૈણાઈ જ રાખો પછી તને. અરે થોડો પેલો મોટો પડ્યો પડ્યો, તને જ પૈણાવો પડે.
તો પરણાવી દઉં, પરણાવવા જ પડશે ને તાર. હા,
હવે પરણે ના છે હવે કાલથી. હા,
હવે ધ્યાન દોરજો.
પેલા 50.
જય માતાજી મિત્રો, અમારી sikotarkrupa channel like, share, comment કરવાનું તો ભૂલતા જ નહીં અને નેચરલ બટન તો દબાવવાનું ભૂલતા જ નહીં.
અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા.